વડોદરામાં રીલ્સના રાજાએ કોર્ટમાં બનાવી રીલ્સ. જાણે કે કોઈ હિરોઈનની એન્ટ્રી થતી હોય તે રીતે સીન સપાટા, કોર્ટની બહારથી લઈને અંદર સુધી રોલા પાડવાની ચાલ. આ દ્રશ્યો કોઈ ફિલ્મના શૂટિંગના નથી, આ તો વડોદરાના આરોપી છે. વડોદરામાં પોલીસ કસ્ટડીમાં આરોપીઓએ રીલ બનાવી. પોલીસની હાજરીમાં આરોપીઓએ રીલ બનાવી. એટલું જ નહીં, આરોપીઓએ કોર્ટ સંકુલમાં કોઈ પણ ડર વગર રીલ બનાવી નાખી અને પોલીસ મૂક પ્રેક્ષક બનીને જોતી રહી. આરિફ શેખ નામના આરોપીએ પોલીસની હાજરીમાં જ પોલીસની આબરૂને તાર તાર કરી નાખી. દિવાળીપુરા કોર્ટમાં આરોપીને રજૂ કરતી વખતે કોર્ટે સંકુલમાં જાણે કોઈ હીરો એન્ટર થતો હોય તે રીતે કોર્ટમાં હાજરી પુરાવા આવ્યો હતો અને તેવો વિડીયો પણ બનાવી દીધો. ત્યારે પોલીસની કામગીરી સામે પણ સવાલો ઉઠ્યા છે. ગીર સોમનાથમાં દીપડાએ બે લોકો પર કર્યો હુમલો. ગીર સોમનાથના લોહીતરસ્યા દીપડાએ આતંક મચાવ્યો છે. ગીર પંથકમાં પાછલા એક અઠવાડિયાથી દીપડાની દહેશત વચ્ચે લોકો સતત જીવી રહ્યા છે. પાછલા પાંચ સાત દિવસોથી દરમિયાન ગીર સોમનાથના તાલાલા અને ગીર ગઢડા તાલુકાના ગીર વિઠ્ઠલપુર, રાયડી, ફરેડા અને કોદિયા ગામમાં ઘાત લગાવીને દીપડાએ કરેલા હુમલામાં બે વ્યક્તિના મોત થયા, જ્યારે ચાર વ્યક્તિ દીપડાના હુમલામાં ઇજાગ્રસ્ત બન્યા. દહેશત વચ્ચે જીવી રહેલા ગામ લોકો હવે દીપડાના ભયથી થરથર કાપી રહ્યા છે. અચાનક એક જ અઠવાડિયામાં દરમિયાન દરરોજ દીપડાના હુમલાઓ સૌ કોઈને ચોંકાવી દીધા છે. મહત્વનું છે કે ગીર ગઢડાના કોદિયા ગામે મોડી રાત્રે દીપડાએ બે લોકો પર હુમલો કર્યો. મોડી રાત્રે વાડી વિસ્તારમાં બે અલગ અલગ જગ્યાએ દીપડાએ હુમલો કર્યો. દીપડાના હુમલામાં ચુમ્માલીસ વર્ષીય વ્યક્તિનું મોત થયું, જ્યારે અન્ય એક વ્યક્તિ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. ત્યારે આ અંગે સ્થાનિકોએ વન વિભાગ સામે ગંભીર આક્ષેપ કર્યા છે. આ તરફ જામનગરના ખીજડીયા પક્ષી અભયારણ્યના ભાગ એકમાં દીપડો આંટો મારતો કેદ થયો, જેથી પાર્ક મુલાકાતીઓ માટે બંધ કરાયો. આ બાજુ અમરેલીના જાફરાબાદના ટીંબી ગામમાં ચાર સિંહ ઘૂસી આવ્યા. રાત્રિના અંધકારમાં ચાર સિંહે ગાય અને વાછરડાનું મારણ કર્યું અને બાદમાં શિકારની મિજબાની માણી. મોલી રોડ પર પ્લોટ વિસ્તારમાં સિંહોએ ગાય અને વાછરડાનું મારણ કરી મિજબાની માણી, તો ગામમાં એકસાથે ચાર સિંહ ઘૂસી આવ્યાની વાત વાયુવેગે પ્રસરતા ગામમાં ફફડાટ ફેલાઈ ગયો હતો. રાત્રિના સમયે વન વિભાગ પેટ્રોલિંગ વધારે તેવી ગામ લોકોની માંગ છે. સુરતથી ચેઇન સ્નેચર મહિલા ગેંગ ઝડપાઈ. સુરતના ઇસ્કોન મંદિરના મહિલાઓના ગળામાંથી સોનાના ચેન ખેંચી ચોરી કરી ભાગી જતા મહિલા ગેંગને પોલીસે પકડી પાડી છે. ઇસ્કોન મંદિરમાં ચેન સ્નેચિંગ કરનારી મહિલા ગેંગની ધરપકડ કરી છે. પોલીસે ત્રણ મહિલાઓને પકડી પાડી છે. આ ત્રણ મહિલાઓ અંકલેશ્વરની વતની છે. અંકલેશ્વરથી ચેન સ્નેચિંગ માટે સુરત આવી હતી. પોલીસે પકડીને એક લાખ ચાલીસ હજારનો મુદ્દામાલ કબજે કર્યો.